હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાનું ચટપટું સ્ટાર્ટર્સ કે ટી ટાઈમ સ્નેક્સ કયો એવું બનાવવા જઈ રહ્યા છીએ, જે તમને નાની નાની ભૂખને સંતોષશે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ chana koliwada. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે સૌથી પહેલાં આપણે અહીંયા એક ચમચી તેલ લઈએ છે, અડધી ચમચી હળદર લઈએ છે, અડધી ચમચી ધાણા જીરું લઈએ છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈએ. એક ચમચી આપણે અહીંયા લસણની ચટણી લઈએ છે. તમે વાટેલું લસણ પણ લઈ શકો છો. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં એક કપ બાફેલા ચણા લઈએ છે. અહીંયા મેં કાબુલી ચણા લીધા છે, જેને મેં આખી રાત પલાળી લીધા હતા અને પછી ત્રણ સીટી કરી લીધી છે. અત્યારે મેં આમાં લીલા આદુ મરચાં નથી વાપર્યા. જો તમે ઈચ્છો તો તમે આમાં લીલા આદુ મરચાં પણ વાપરી શકો છો. મસાલો સરસ કોટ થઈ ગયો છે. હવે આપણે એમાં ચાલીસ ગ્રામ જેટલો ચણાનો લોટ એડ કરીએ છીએ, ચાલીસ ગ્રામ જેટલો કોર્નફ્લોર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. અહીંયા આપણે થોડો પાણીનો છંટકાવ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. પાણીનો છંટકાવ એટલે કરવાનો છે કે આપણે જે ચણાનો લોટ અને કોર્નફ્લોર વાપર્યું છે એ સરખું ચણાને કોટ થઈ જાય. હું હજી એકવાર પાણીનો છંટકાવ કરીશ. તમે જોઈ શકો છો ચણાનો લોટ કે બેસન જે કયો એ અને કોર્નફ્લોર એકદમ સરસ કોટ થઈ ગયા છે. હવે આપણે આને આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા રાખી દીધું હતું. આપણે ચણાને એક એક કરી અને એમાં એડ કરી દઈએ. અત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે.
સાથે સાથે આપણે અહીંયા લસણ પણ એડ કરીએ છીએ. લસણને મેં વચ્ચેથી કાપી લીધું હતું, જેથી કરીને લસણ ફૂટે નહીં. હવે જો એને આવી રીતે હલાવી અને છૂટા કરી લેવાના છે. યસ, એકદમ છૂટા કરી લેવાના છે. અને હવે થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી અને એને તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાના છે. સરસ મજાના chana koliwada તળાઈ ગયા છે. મેં તમને અહીંયા લસણનું માપ નહોતું કીધું. અહીંયા આપણે પા કપ લસણ લીધું છે અને કળીમાં જોવા જાઓ તો મેં પંદરેક જેટલી કળી લીધી હતી. તો તૈયાર છે સરસ મજાના ક્રિસ્પી એવા chana koliwada. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.